ગિરનાર પર્વત પર આવેલા અંબાજી મંદિર સહિતના મંદિરોની ગાદીનો વિવાદ ચરમસીમા પર પહોંચ્યો. તનસુખગીરી બાપુ બ્રહ્મલીન થયા બાદ તેના કબજામાં રહેલા અંબાજી મંદિર, દત્ત શિખર અને ભીડભંજન મંદિરનો વહીવટ પ્રશાસને પોતાના હસ્તક લઈ લીધો છે. હવે હિમાંશુગીરી સામે આવ્યા, જેને દાવો કર્યો કે ત્રણેય મંદિરની સેવા પૂજાનો હક તેમનો છે. પ્રશાસને આ મંદિર પોતાના હસ્તક લીધું તે નિર્ણય મારી જાણ બહાર લેવાયોનો દાવો કર્યો. હિમાંશુગીરીએ વધુમાં કહ્યું કે ગુરુ ગણપતગીરીનો 44મા શિષ્ય તરીકે પોતે એટલે કે હિમાંશુગીરી આ મંદિરની ગાદીના વારસદાર હોવાનો દાવો કર્યો. સરકારી નિયમ મુજબ અંબાજી મંદિરના મહંત નીમવાની આખરી સત્તા કલેક્ટર પાસે હોય છે, પણ અહીં તો મામલતદારે કોઈ પણ જાતની તપાસ વગર મંદિર પોતાના હસ્તક લઈ લીધા.
અને આ જે વહીવટ તંત્રએ કાર્ય કર્યું છે તે ગેરકાયદેસર રીતે છે. અંબાજી મંદિરમાં બે ટ્રસ્ટી હતા, તેમાંની એક ટ્રસ્ટીની અત્યારે હયાતી નથી, તો નાના પીર બાબા તરીકે હું હયાતી છે મારી, તો તેનો વહીવટ કરવાનો પૂરેપૂરો હક મને છે, જેની મને કોઈ પ્રકારની જાણ કરવામાં આવેલી નથી કે નથી સરકાર વહીવટ તંત્ર દ્વારા મને કોઈ પ્રકારની નોટિસ મળેલી નથી. બસ આ જે કાર્ય કર્યું છે તે ગેરકાયદેસર છે, એ હટાવો અને મને પૂરેપૂરો હક છે, જેના મારી પાસે બધા પુરાવા છે.